અરવલ્લી પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત ડ્રગ્સ અવરનેસ કાર્યક્રમ. નશા મુક્તિ માટે તેમજ નશાનું વેચાણ થતું હોય તેવી જગ્યાની માહિતી આપવા આહવાન. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ટાઉન હોલ ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા શૈફાલી બરવાલની અધ્યક્ષતામાં પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાઈ ગયો. અરવલ્લી જિલ્લા પોલીસ તેમજ એન્ટી ડ્રગ્સ અધિકારી સહિત નગરપાલિકા પ્રમુખ મોડાસા નીરજ શેઠ, અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી સહિત એનસીસી, એનએસએસ તેમજ તત્વ એન્જિનિયરિંગ કોલેજ સહિતના વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. જેમાં અરવલ્લી જિલ્લા એસપી દ્વારા નશા મુક્તિ માટે તેમજ નશાનું વેચાણ થતું હોય તેવી જગ્યાની માહિતી હોય તો પર્સનલી જિલ્લા પોલીસ અધિક્ષકને રૂબરૂ મળી આપ માહિતી આપી શકો છો તેમ જણાવ્યું હતું.
બાબત આપણે લોકોમાં અવેરનેસ ફેલાવીએ. ડ્રગ્સનું બધાને ખબર છે અને ચિંતાની વાત છે કે આ ખૂબ જ વધી રહ્યું છે આખા દેશમાં, આખા સ્ટેટમાં અને આપણા જિલ્લામાં પણ વધી રહ્યું છે. એના ઉપર આપણે કાર્યક્રમ તો કરતા જ હોઈએ છીએ, આપણે સ્કૂલ કોલેજમાં પણ ખૂબ જ કાર્યક્રમ કરીએ છીએ, પણ કઈ રીતે જે છે આ એક કહેવાય કે એવા એક રાક્ષસ છે અને અદૃશ્ય છે કે જે આમ દેખાતું નથી પણ ક્યાં ક્યાં એ ઘર કરી ગયું છે, એ એક જોવાની વાત છે. આ સમાજની પણ એમાં જવાબદારી બને છે, આપણે બધા જની જવાબદારી બને છે કે આ કોઈ ચૂંટાયેલી પાંખ હોય, ચાહે વહીવટી તંત્ર હોય કે આખા સમાજ હોય, મીડિયા મારફત પણ. અને એમાં કોઈ પણ બાતમી મળતી હોય તો મારી વિનંતી છે બધા લોકોથી કે એ જે છે પોલીસના સંપર્ક કરીને આપણે કોઈના ઘર અને સમાજને બચાવીએ. તો ડ્રગ્સના જે મિનેસ છે એમને રોકવાની ખૂબ જરૂરિયાત છે અને એમાં એક સહિયારી જવાબદારી આપણે કેળવવી પણ પડશે અને નિભાવવી પણ પડશે. તો ફરીથી હું આપની ટીમને
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.